રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની Additional District and Session જજ દ્વારા ઉપલેટા તાલુકાના ધવલ સુરેશભાઈ કુડેચાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારી છે. જૂન બે હજાર ત્રેવીસના અરસામાં ભોગ બનનારના વાલીએ ફરિયાદ લખાવી હતી. આરોપી ધવલ સુરેશભાઈ કુડેચા તેમની સગીર વયની ભોગ બનનાર દીકરી ઉંમર વર્ષ ચૌદ માસ નવ વાળીને બાંધકામના ઈરાદે તેમના વાલી પણ આમાંથી ભગાડી ગયેલ છે. આ બાબતે તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર એ કે જાડેજાએ ગુનો નોંધી અને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં તેમણે ભોગ બનનાર અને આરોપીની ભાળ મેળવી લીધેલી. બંને જણાને પકડી અને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલ. ત્યાં ભોગ બનનારનું નિવેદન નોંધ્યા બાદ આ સગીર વયની દીકરી સાથે ધવલે શરીર સંબંધ પણ બાંધેલ હોય દુષ્કર્મની કલમો તથા પોક્સો એક્ટ મુજબ કલમ ઉમેરવાની દરખાસ્ત કરેલી કે જે judicial magistrate first class તરફથી મંજૂર કરવામાં આવેલ હતી. ત્યારબાદ તપાસના અંતે કે જાડેજાએ ચાર્જશીટ કરેલ અને આ ચાર્જશીટ થતાં ધોરાજી તાલુકાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખે નોંધેલો તમામ પુરાવો ધ્યાને લીધેલ, ફોરેન્સિક સાયન્સના એવિડન્સ, ભોગ બનનારની જુબાની અને જુબાનીને મેડિકલ એવિડન્સનું સમર્થન માની શકાય તેવું હતું. ડોક્ટર હાઝિલ જમીરભાઈ શેખ રૂબરૂની ભોગ બનનારની અને આરોપીની હિસ્ટ્રીને ધ્યાને લેતા આરોપીની ઉંમર વર્ષ ત્રેવીસ અને તેમણે નાની ઉંમરની ભોગ બનનારને લગ્નની લાલચ આપી, લલચાવી, ફોસલાવી અને તેની સાથે વારંવાર દુષ્કર્મ કરેલ હોવાનું પુરવાર થયેલ હતું. આ તબક્કે ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખે આરોપી ધવલ સુરેશ કડેચાને અલગ અલગ કલમો હેઠળ રૂપિયા આઠ હજાર દંડ ફરમાવે તથા વીસ વર્ષની સજા અને ભોગ બનનારને વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવા હુકમ ફરમાવેલો હતો.
હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર, ધોરાજી. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મહીબુલ્લા શેખ સાહેબે આરોપી ધવલ સુરેશભાઈ કુડેચાને વીસ વર્ષની સજા અને રૂપિયા આઠ હજાર દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે જુલાઈ બે હજાર ત્રેવીસના અરસામાં ભોગ બનનાર, કે જે આશરે પંદર વર્ષથી પણ નાની ઉંમરની હતી, તેને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી અને આરોપી ધવલ ભગાડી ગયેલો. ભગાડી ગયા પછી તેણે ભોગ બનનારની મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધો પણ બાંધેલા હતા. આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજા, આઠ હજાર રૂપિયા દંડ ફટકારેલ અને ભોગ બનનારને વળતર ચૂકવવાનો પણ આદેશ કરેલો.
Alpesh Trivedi, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.